વિસનગર કાંસા ગુરુકુળ કેમ્પસ ખાતે સ્વામિનારાયણ સ્કૂલના બાળકોનો મે વિજ્ઞાન મેળો યોજાયો કાંસા ગુરુકુળ કેમ્પસ ખાતે સ્વામી શ્રી બી એલ શાસ્ત્રીના માર્ગદર્શનથી કેમ્પસની અંદર વિદ્યાર્થીઓ બાળકોનો સુંદર વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મંદિરથી લઈને ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ આ વિજ્ઞાન મેળામાં ભાગ લીધો હતો તેમજ ચાલીસ જેટલી કૃતિઓ અંદાજે સૌથી વધુ વિદ્યાર્થીઓએ રજૂ કરી હતી જેમાં બાળકોએ ભૂગર્ભ ગટર યોજના હોવાનું શુદ્ધિકરણ જેવા અલગ અલગ પ્રોજેક્ટ રજૂ કરી આવેલા સૌ વાલીગણ વિદ્યાર્થીઓને શિક્ષકોમાં એક આકર્ષણ ઊભું કર્યું હતું આ વિજ્ઞાન મેળામાં વાલીઓએ પણ પોતાના મંતવ્યો શાળાની બુકમાં નોંધીને વિદ્યાર્થી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું આ પ્રસંગે શાળાના આચાર્ય આચાર્ય શ્રી રાજેશભાઈ શાહ તેમજ શિક્ષણગણે પણ ખૂબ જ મહેનત કરીને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો સ્વામિનારાયણ ગુરુકુળના ટ્રસ્ટી શ્રી બી એલ શાસ્ત્રી દ્વારા વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો તેમજ આ વિજ્ઞાન મેળામાં રમેશભાઈ પટેલ હિમાંશુભાઈ પટેલ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વિદ્યાર્થીઓના વાલીઓ પરિવાર સહિત ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ શિક્ષકોની મહેનત અને બિરદાવી હતી વિદ્યાર્થીઓ વાલીઓ તેમજ આવેલા મહેમાનોને સેલ્ફી પોઈન્ટ ઉપર પોતાના ફોટા પડાવીને એક અલગ જ આનંદ આજ રોજ ગુરુકુળ કેમ્પસમાં બાળકો દ્વારા વિજ્ઞાન મેળો કરવામાં આવ્યો શું કહેશો અને વિજ્ઞાન વિશે બાળકોની અંદર તમને જાગૃતતા કેવી લાગી અ એકચ્યુઅલી શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ એક એવું વિચારે છે કે દરેક બાળકોને એક સાયન્સથી લગાવ કેમ થાય હવે નવા જનરેશનની અંદર સાયન્સ હશે તો જ આ વિકાસને વધારે વેગ આપી શકશે એટલે સાયન્સનો મહિમા અથવા સાયન્સથી વધારે વાકે બાળકોમાં જાગૃતતા આવે પેરેન્ટ્સમાં જાગૃતતા આવે એ ધ્યેયના હિસાબે અમે આ આવા ગુરુકુલની અંદર પ્રોગ્રામો કરીએ છીએ તો મને વાલીઓનો પણ સપોર્ટ બહુ સારો રહેશે વિદ્યાર્થીઓનો ઉત્સાહ અમે જોયું અંદર સરસ મજાની બધી જે આકૃતિઓ બનાવી છે છોકરાઓ પ્રોજેક્ટો બનાવ્યા છે તે જોઈને એમ થાય છે કે એની કરતાં પણ મોટો વિશાળ એવો જન સમુદાય આગળ મૂકવો જોઈએ એવી ભાવનાથી આ સંસ્થા કામ કરી રહી છે ખાસ કરીને ગટર યોજના અને હવા શુદ્ધિકરણના બે જે પ્રોજેક્ટ છે એ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે એ બાબતે શું કહેશે હંડ્રેડ પર્સન્ટ એ જ્યારે મેં જોયો ત્યારે એમ લાગ્યું કે હકીકતમાં હવે આપણા વિસનગરની જે સમસ્યાઓ છે તે દૂર થઈ જશે એવું લાગે છે અંગે બહુ સરસ મજાનો બાળકોએ પ્રોજેક્ટ કર્યો છે કે તમને એલર્ટ કરે કે ગટર ઉભરાય અથવા તો ગટર બ્લોક થાય તો એને કેમથી પહેલાં બગાડ થાય અથવા તો બહાર ન્યુસન્સ અથવા તો આપણું વાતાવરણ બગાડે એની પહેલાં એની કાળજી લઈ અને આપણે રિપેરિંગ કરી શકીએ એ જે બાળકોએ પણ એમને દર્શાવ્યો છે ખૂબ ખૂબ અભિનંદન ખાસ કરીને તો અમારા પ્રિન્સિપાલ રાજેશ શાહ સાહેબ તથા એમની ટીમ એટલી મહેનત કરી અને પેરેન્ટ્સના સહયોગથી સરસ મજાનું બાળકોએ સાયન્સ ફેરનું આયોજન કર્યું અને એમાં સરસ મજાની એક સંખ્યા પણ આવી તે બદલ ખૂબ ખૂબ જનતાનો અને પેરેન્ટ્સનો ખૂબ ખૂબ આભાર જય સ્વામિનારાયણ મારું નામ પ્રજાપતિ પ્રિન્સ સુનિલ કુમાર છે હું ધોરણ આઠ માં અભ્યાસ કરું છું આજે અમારી શાળામાં વિજ્ઞાન મેળામાં હું આ સ્માર્ટ ગજર યોજનાનો પ્રોજેક્ટ લઈને આવે છું જે હું તમને સમજાવું છું આ યોજના ધારું કે અમારા અમારી વિસનગરમાં કાંસાજીની વિસનગર વિસનગરની જે ગટર લાઈન છે

પાણી ઉભરાતા બે નંબર માં સેન્સર વાગી ગયું આમાં પણ જેવું પાણી ઓછું થશે એવું આ સેન્સર બંધ થઈ જશે હવે આપણા વિશ્વભરમાં કેટલીક વખત મુખ્ય મેન ફ્લાઇટ જે કેટલાક વિસ્તારમાં લીકેજ થાય છે એ લીકેજ માટે મેં આ ચાર નંબર અલગ આપે છે કારણ કે હવે આ છેડો મેં ખુલ્લો રાખ્યો થોડું પાણી વાળું હવે આ છેડાને અહીં લીકેજ થયું

મારું નામ પ્રજાપતિ પ્રિન્સ સુનિલ કુમાર છે હું ધોરણ આઠ અભ્યાસ કરું છું આજે અમારી શાળામાં વિજ્ઞાન મેળામાં હું આ સ્માર્ટ ગજર યોજનાનો પ્રોજેક્ટ લઈને આવ્યો છું જે હું તમને સમજાવું છું આ યોજના અમારા અમારી વિસનગરમાં કાંસાદી વિસનગરની જે ગટર લાઈન છે તેમાં કેટલી વખત ગટર ઉભરાય છે પણ કર્મચારીઓ સાફ કરવાની ખબર નથી પડતી તેથી મેં મોડલ બનાવ્યું છે આમાં એવું છે કે એક નંબરની ગટર છે જેમાં શું હા થોડું પાણી છે એટલે આ સફેદ લાઈટ છે હું આમાં થોડું થોડું પાણી દાખલ કરીશ હા ગટર નોર્મલ છે ગટર ઉભરાય એટલે એક નંબરની ગટરનો સેન્સર એક નંબરની ગટરમાં ખબર પડી જાય કે તેમને જાણ થઈ ગઈ કે એક નંબરની ગટર ઉભરાવાના આવે છે અને હું આમાંથી જીવ પાણી લઈશ સેન્સર બંધ એમના એમ જ આ જ ગટરમાં બે નંબરની ગટરમાં હું પાણી લઈશ એ ગટર ઉભરાઈ કેથી બે નંબરની ઘટનું પાણી ઉભરાતા બે નંબરમાં સેન્સર વાગી ગયું એ આમાં પણ જેવું પાણી ઓછું થશે એવું આ સેન્સર બંધ થઈ જશે હવે આપણા વિશ્વભરમાં કેટલીક વખત મુખ્ય મેન ફ્લાઇટ જે કેટલાક વિસ્તારમાં લીકેજ થાય છે એ લીકેજમાં માટે મેં આ ચાર નંબર અલગ આપે છે કારણ કે હવે આ છેડો મેં થોડું રાખ્યો થોડું પાણી વાળું પડ્યું હવે આ છેડાને અહીં થયું

અમે શ્રી હષ્યપ્રદેશ સ્વામીના વિદ્યાલયના વિદ્યાર્થીઓ છીએ અમે ધોરણ દસમાં ભણીએ છીએ અમે મારું નામ બ્રહ્મણ ભવ્ય હિંમતભાઈ મારું નામ પટેલ કાળી વિપુલભાઈ અને આનું નામ સ્વાભાવન જીતરાજન છે અમે અહીં અહીં પ્યુરિફિકેશનનો એક પ્રોજેક્ટ બનાવ્યો છે જેનો મુખ્ય હેતુ હવે કે શુદ્ધ હવા શુદ્ધ હવા કરવાનો છે જેમ કે ફેક્ટરીઓમાં અશુદ્ધ હવા ફેલાતી હોય જેના કારણે આપણે સ્વાસ્થ્યને ખૂબ જ વધુ પ્રદૂષિત થતું હોય છે જેના કારણે અહીં અમે એક પંખો મૂકી દો જેના દ્વારા જેના દ્વારા અશુદ્ધ હવા અંદર ખેંચાશે અને અહીં રૂ દ્વારા એનું શુદ્ધિકરણ થશે અને કાર્બનના સળિયા દ્વારા શુદ્ધિકરણ થઈ જે અશુદ્ધ હવા તે આના અંદર ભેગી થશે અહીં તેને અહીં શુદ્ધ હવા બહાર નીકળશે જેના દ્વારે આપણું સ્વાસ્થ્ય તંદુરસ્ત ચાલુ કરો મારું નામ સોહાર પ્રિયાંશી વિનુભાઈ છે મારું નામ પરમા રેત્રી જીગ્નેશ કુમાર છે અમારા પ્રયોગનું નામ અર્થ સેટેલાઇટ વર્કિંગ મોડલ છે આ પ્રયોગ આ અર્થ સેટેલાઇટ વર્ગી મોડલનો મતલબ થાય છે કે પૃથ્વી પર પૃથ્વી પૃથ્વી પર ભરતી સેટેલાઇટનું મહત્ત્વ અથવા તો કાર્ય સૌ પ્રથમ જ્યારે સૂર્યમાંથી આવતો પ્રકાશ એ સેટેલાઇટ પર પડે છે ત્યારે સેટેલાઇટમાંથી ઉર્જા ઉત્પન્ન થાય છે જ્યારે સૂર્યમાંથી આવતો પ્રકાશ એ સેટેલાઇટ પર પડે છે ત્યારે સેટેલાઇટમાંથી ઉર્જા ઉત્પન્ન થાય છે અને આ ઉર્જા આપણે પૃથ્વી પર રહેલા વિદ્યુત મથકો સુધી પહોંચે છે જેથી વિદ્યુત મળે છે અને આપણે એકબીજાથી દૂર રહેલા એવા દેશોમાં સંપર્ક થાય છે અને આપણે નેટવર્ક પણ મળે છે

કયા વિચારો છે એને જાણવા માટે આ મિત્ર નું નામ જયદીલ કુમાર છે તેઓને કોઈ થિયરી કે પ્રેક્ટિકલ સિવાય બીજી કોઈ પણ જરૂર પડે તો આ પ્રયોગમાંથી જોવા મળે છે અમે આ પ્રયોગ આ નિયમિત પરાવર્તન નિયમિત પર્યાવર્તન જ્યારે કોઈ પ્રકાશ જ્યારે પ્રકાશના કિરણ નિશ્ચિત કે ઝડપથી સપાટી પરથી આપત કરવામાં આવે છે ત્યારે તે સીધી રેખામાં પાછું ફરે છે તેને નિયમિત પર્યાવર્તન કહે છે અને આ બીજું કિરણ અનિયમિત પરતનું છે જ્યારે પ્રકાશના કિરણને સર્વશ્રી સપાટી પર આપત કરવામાં આવે છે ત્યારે તે એક જ સીધી રેખામાં પાછું ફરતું નથી તેને અનિયમિત પરવર્તન કહે છે અહીં આ પેરિસ્કોપની રચના છે જે નેવીના સૈનિકો દ્વારા ઉપયોગ કરવામાં આવે છે સબમરીન દ્વારા તેનો ઉપયોગ કરવામાં આવે છે જેથી શત્રુઓને દૂરથી જોઈ શકાય છે આ પ્રોજેક્ટમાં અમે બહાર ગણિતનું પણ કાર્ય કરેલું છે અહીં વર્તુળો બે સમ કેન્દ્રિત વર્તુળો છે મોટું વર્તુળમાંથી નાના વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરતાં કંકણાકાર પ્રદેશનું ક્ષેત્ર પણ મળે છે અહીં આ અર્ધ વર્તુળ દ્વારા અમે દરેક ખૂણાઓનો સંયમ પ્રમાણે શીખવાડીએ છીએ લઘુ પણ પણ અમે દર્શાવી શકીએ છીએ અહીં આ જીઓ બોર્ડ છે અનુકોણ યુગમાં પણ અને અંત સરળતા બાળકો સમજી શકે તે માટે અમે આ પ્લાન તૈયાર કરેલ છે